સુરેન્દ્રનગર એસીબીએ ધ્રાંગધ્રા પોલીસ કર્મીને ત્રીસ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યો. જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ મોગીલાલ પઢિયારને એસીબીએ ત્રીસ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યા છે. ત્યારે દુષ્કર્મ અને પોસ્કો હેઠળ નોંધાયેલા કેસમાં આરોપીની મદદ કરવાના બદલામાં લાંચની માંગણી કરવામાં આવી હતી. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર, પીઆઈના રાઇટર તરીકે ફરજ બજાવતા મોગીલાલ પઢિયારે અરજદાર પાસેથી ચાલી રહેલા જૂના કેસમાં મદદ કરવા અને હાલ કોર્ટમાં ચાલતા કેસમાં સહાય કરવા માટે રૂપિયા ત્રીસ હજારની લાંચ માંગી હતી. ત્યારે ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે સુરેન્દ્રનગર એસીબીનો સંપર્ક કર્યો હતો, જેના આધારે એસીબી દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું અને આ છટકા દરમિયાન ધ્રાંગધ્રાના આંબેડકર સર્કલ નજીક ડીસીડબ્લ્યુ સર્કલ પાસે આવેલી પીજીવીસીએલની કચેરીના ગેટ પાસે પોલીસ કર્મી મોગીલાલ પઢિયાર લાંચની રકમ સ્વીકારતા રંગે હાથ ઝડપાઈ આવ્યા હતા. ત્યારે એસીબી દ્વારા આ મામલે તેમને ઝડપીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.